મુદ્દો આ બધાની વચ્ચે જે હું પણ પહેલા કહી ચૂક્યો કે બંધારણની કલમ એકવીસ એ દરેક દીકરી અને દીકરાને સ્વતંત્રતા આપે છે કે એને લગ્ન ક્યાં કરવા એની ગેરંટી આપે છે, એનો અધિકારની ગેરંટી આપે છે. આ આ આ બધી મુશ્કેલીમાં કેટલીક ફિલ્મો પણ આવી. આપણે વાત કરીએ લવ જેહાદની પણ વાત કરીએ, આપણું ખાનપાન અલગ છે, કોઈ અલગ ધર્મના લોકોનું ખાનપાન અલગ છે, એમની રહેણી કહેણી અલગ છે. તો મા બાપની એક ખૂબ સીમિત એક ચિંતા હોય છે. આજની તારીખમાં હું પણ બે દીકરીઓનો બાપ છું. શું ચિંતા હોય કે ભાઈ હું ભણાવું છું, ગણાવું છું, એ એની રીતે સ્વતંત્ર થાય એની માટે તો હું ભણાવું છું. મા બાપ એની માટે તો પેટે પાટા બાંધીને એની દીકરીને ભણાવે છે. છોકરો તો કરી લેશે ગમે ત્યાં, એ રોડ ઉપર ભટકશે તો પણ એને બહુ લાંબો ફરક નહીં પડે. પણ દીકરી માટે દરેક એક એક એ એ એ મા બાપ પાસે કશું છે કે નથી એ ખૂબ સેન્સિટિવ હોય છે. મારા મારા સવાલને સમજવાનો પ્રયત્ન કરજો. આજે હું તમને એ પૂછું છું કે એ મા બાપ જે એની દીકરીને વાલનો દરિયો કહે છે, જે જેના જેના દુઃખને એ મા બાપ ક્યારેય સહન કરી શકવાના નથી, એની એક નાનકડી એવી જરૂરિયાત માટે એ તનતોડ મહેનત કરતા મા બાપ જ્યારે એ દીકરી કોઈના ઘરમાં બેસી જાય છે અથવા તો ભાગીને લગ્ન કરી લે છે, તો સૌથી મોટો આઘાત એ મા બાપને લાગે છે. તો એવી એ એ અઢાર થી ચોવીસ પચીસ વર્ષની ઉંમરમાં એવી કઈ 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 સ્થિતિનું નિર્માણ થાય છે કે દીકરી એ કોઈકના ઘરમાં બેસી જાય, દીકરો કોઈ દિવસ કોઈના ઘરમાં ઘૂસી શકતો નથી? આ વાત મારે પણ સમજવી છે.
જી, આભાર હેમાંગ. અહીંયા હું પહેલા સૌથી પહેલા તો એ કહેવા માંગીશ કે આપણને દર વખતે પ્રશ્ન દીકરી માટે જ કેમ થાય છે?
જી
વાત જ્યારે પ્રેમ લગ્નની હોય તો દીકરી દીકરીઓ તો લગ્ન કરતી નથી, દીકરી દીકરાઓ સાથે લગ્ન કરે છે. તો આપણે જ્યારે પ્રેમ લગ્નના પ્રશ્નોની વાત કરીએ તો એમાં ચોક્કસથી જેમ વરુણભાઈએ વાત કરી, ગેનીબેને વાત કરી અને ધવલસિંહભાઈએ પણ વાત કરી, ચોક્કસથી સમસ્યાઓ ઘણી બધી છે.
જી
હું પોતે પણ મહિલાઓ સાથે કામ કરું છું.
જી જી જી
પ્રેમ લગ્ન સાથે મારે અને મૈત્રી કરાર સાથે પણ મારે લગભગ રોજિંદા લોકોના કેસોમાં ઇન્વોલ્વ થવાનું બનતું હોય છે. એટલે સમસ્યાઓ ઘણી બધી છે, એની કોઈ મનાઈ નથી. પણ મને એવું લાગે છે, એક જાગૃત નાગરિક તરીકે, એક એજ્યુકેટેડ નાગરિક તરીકે મને એવું લાગે છે કે એનો ઉપાય જે સૂચવવામાં આવી રહ્યા છે એ યોગ્ય નથી, એ ગેરવ્યાજબી છે.
હા હા
કેમ કે ભારત દેશનું બંધારણ આર્ટિકલ ચૌદ અને આર્ટિકલ એકવીસ, જેવી રીતે તમે વાત કરી હેમાંગ, એ પ્રમાણે દરેકે દરેક એડલ્ટ માણસ, વયસ્ક માણસને પોતાનો જીવન સાથી, પોતાનું પ્રેમી પાત્ર, એને કોની સાથે રહેવું છે એની સાથે જીવવાની એને છૂટ આપે જ છે.
હા હા જી જી જી
એટલે આપણે માણસના મૌલિક અધિકારો ના છીનવી શકીએ.
હા હા
ચોક્કસથી ગુના તો ઘણા બને છે, તો એના લીધે કઈ ખૂન થતું હોય રોડ ઉપર, એનો મતલબ એ નહીં કે આપણે ઘરથી બહાર નીકળવાનું બંધ કરી દઈએ.
હા હા હા
એના બીજા ઉપાયો આપણે વિચારવાના હોય. બીજી વસ્તુ કે એવા કેટલા સમાજો છે કે જે લોકોને આ પ્રેમ લગ્નથી તકલીફ છે.
હમ
ગણ્યા ગાંઠ્યા બે, ચાર કે પાંચ સમાજો જો વાંધો ઉઠાવતા હોય, એનો મતલબ આપણે એવો ના લઈ શકીએ કે આખે આખા ગુજરાતને અથવા દરેકે દરેક સમાજને એનાથી વાંધા છે.
હમ
કેમ કે ઘણા સમાજો તો એવાય છે ઘણા સમાજો એવા પણ છે કે જે તો જો ઇન્ટરકાસ્ટ અને બીજા બધા લગ્નો ના કરે તો એમના તો લગ્નો જ ના થાય.
એવું નહીં, તો આ બધા લોકો ના આવી શકતા હો.
એ પરિસ્થિતિ પણ આપણા જ સમાજની છે.
હમ પણ
એટલે આપણે જોવાનું છે કે આપણે ગણ્યા ગાંઠ્યા માણસોના વ્યૂને કે એમની જરૂરિયાતોને આપણે ધ્યાન ઉપર લઈને બધા જ ને એક ત્રાજવે આપણે ન તોડી શકીએ.
ઓકે
સૌથી પછી અગત્યનું જે વસ્તુ છે કે જે ઘણા બધા સમાજો છે કે જે આ સમસ્યા કે આજકાલની નથી, એવું નથી ગઈકાલે જ શરૂ થઈ અને આજે આપણે ડિસ્કશન કરીએ છીએ.
ઓકે ઓકે
આ સમસ્યા શરૂ થઈ છે ચાળીસ પચાસ વર્ષ પહેલા, જ્યારે દીકરીઓને ગર્ભમાં મારી નાખવામાં આવતી હતી ને કયા સમાજો હતા, અને એ પછી એ છેલ્લા પચીસ ત્રીસ ચાળીસ વર્ષથી દીકરીઓની જે કમી થઈ છે એના લીધે બધા જ સમાજોમાં અસામાજિક તત્વો પણ છે, ગુંડા તત્વો પણ છે અને બહુ જ ખરાબ દીકરાઓ પણ છે કે જે કશું કમાતા નથી.
હમ ઓકે ઓકે
હું આપની સમસ્યા સાથે સહમત છું, એની મનાઈ નથી કરી, પણ આ બધી જ જે સમસ્યાઓ ક્રિએટ થઈ છે એ સમાજે ભેગા મળીને કરી છે, દીકરીઓએ જાતે નથી કરી.
જી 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 ઓકે હા
એટલે આપણે દરેક પરિસ્થિતિમાં આપણે જ્યારે દીકરીઓને મારવાની તો દીકરીઓને ગર્ભમાં મારી નાખવાની, જ્યારે લગ્ન કરવાની વાત આવે તો આપણે દીકરીઓ પર રિસ્ટ્રિક્શન મૂકી.
ઓકે
એટલે આ તો હરીફરીને આપણે વાત એવી લાવી દઈએ છે કે કંઈ પણ થાય નિયમમાં અને કાયદામાં અને બંધનમાં તો દીકરીએ જ રહેવાનું. પછી સૌથી અગત્યની વાત છે કે જે સમાજોને અત્યારે દીકરીઓના પ્રેમ લગ્નોથી વાંધા છે, કેટલા પ્રેમ લગ્નો છે સમાજમાં, બરાબર છે, એની સામે ઘરેલું હિંસાના, દહેજની હિંસાના, મારી નાખવાના, ત્યજી દેવાના પતિ દ્વારા બાળકોને એની સાથે એવા એના કરતા હજારો ગણા કેસો છે.
હમ હમ ટ્રુ
તો કેમ કોઈ સમાજ ત્યાં એનો વાંધો નથી ઉઠાવતો?
ખરું.
આપણને કેમ વાંધો ત્યાં છે કે જયારે દીકરી પોતાની મરજીથી પોતાની મરજીથી બહાર જાય છે?
ભાઈ આપજો જવાબ હો તમે. હા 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 હા
હા, ચોક્કસ હું મનાઈ નથી કરી રહી એક પણ મારા સન્માનીય ધારાસભ્યશ્રી કે સંસદ સભ્યશ્રીનો હું એમની વાતની મનાઈ નથી કરી રહી, પણ આ પણ એક સેકન્ડ વસ્તુ છે કે આપણને કેમ પ્રેમ લગ્નથી જ વાંધો છે, આપણને કેમ સમાજના દીકરાઓ દીકરીઓને રસ્તે રજડાઈ દે છે, મારી નાખે છે, દહેજ માટે કંઈ પણ કરી દે છે, તો આપણને ત્યાં વાંધો નથી પડતો.
હા જી ઓકે ચાલો એ એના
એની માટે કેમ આપણે આટલા બધા ભેગા થઈને એની માટે કશું કરીએ એવું કેમ નથી વિચારતા આપણે ક્યારેય પણ?
ટ્રુ, તમારો તમારો વેલિડ પોઈન્ટ છે. આપણે આજે ગુજરાતના કેટલાક લોકોના જેના ફોન લાગી જાય.